હાલો ફટાફટ પેલા છે ને અમે આને કાપી નાખીએ થોડી.
એક દીધી હોય નટડામી તને આ હું કા પરિક્રમા કરી નાખી તે?
તે હારું જ કર્યું ને, એમાં કેટલું મસ્ત લાગે જોઈજો.
એમાં કોમેન્ટ કરીને જરાક કહો, લીંબી કપાયામાં લીંબુ નો આવે અને સમજાવો બે માણા.
કાનો આવે કેને કીધું?
જિંદગીમાં પહેલી વાર મેં એને ખડ વાટતા જોયા જો તો.
યુટ્યુબરની સાથે આવું બહુ થાય. અહીં જો કોઈક છોકરા છે ને કલ ઓલું ઉખડી ગયા જો. મેઘરાજાએ મંડાણ માંડી દીધા એમ કે છે ને વરસાદ આવી ગયા કઈ એટલે કઈ જો હરામ કામ કરવા દેતો હોય ને તો.
એને બદલે કે મહેમાન આવે તો ચાર પાંચ દી રોકાય, પણ વરસાદ જવાનું નામ નથી લેતો.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી યાર. અમારે ગીર સોમનાથ જિલ્લાની અંદર યાર વરસાદ યાર છે ને જવાનું નામ જ નથી લેતો યાર. આદુ એલસી લહણ ખાઈને વાહેણ પડી ગયો યાર. શું કરવું યાર, કારણ કે આપણા તો હાથની વાત કંઈ છે નહીં. કારણ કે કેરીનો બગીચા આવા વર્ષે ને શું કહેવાય કે સાફ થઈ જાય, કેરી બધી પડી ગઈ અને થોડી ઘણી છે એમાં પણ હીરું પડી ગયા છે. હવે થોડી ઘણી વાડીએ છે ઉતારવા જ આવી. વરસાદની આગાહી અત્યારે એટલી છે, કામ એટલા છે, પણ વરસાદને કારણે કંઈ થતું નથી. કાલે પરમ દિવસે હજી એક બે દિવસ લગ્ન પછી લગ્ન ઉપર જવાનું છે, પણ આવવાનું લગ્નમાં જવું તો જવું કેમ યાર, વિચાર થાય. તમે જો અત્યારના પોરમાં મેઘરાજાએ મંડાણ માંડી દીધા એમ. આગળ છે ને બપોર થાય ને તે બપોર લગીમાં છે ને વરસાદ આવી જાય કંઈ એટલે કંઈ જો હરામ કામ કરવા દેતો હોય ને તો ક ટાઈમે વરસાદ એમ હોય, એકાદો દી હોય, માવઠું હોય, એકાદો દી હોય, પણ આ તો ચાર ચાર પાંચ દી ઓલા મહેમાન કેમ આવીને રોકાઈ જાય, એની જ રોકાઈ જાય, જવાનું નામ જ નથી લેતો. બોલ શું કરેલી અંદર અહીંયા બેહીને
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. ઘંટી સાફ કરું હવાર હવારમાં. તમે એમ કહો કે મેં મહેમાન આવે તો ચાર પાંચ દી કેમ આવીને રોકાઈ જાય? એમ કે મહેમાન આવે તો ચાર પાંચ દી થોડા રોકાય, એ તો ઘડીક બે કલાક રોકાય પછી વયા જાય, પણ વરસાદ તો જવાનું નામ જ ન
તો હા બોલવા મિસ્ટેક થઈ ગઈ કા કે મહેમાન પાવે ને વહી જાય, પા જવાનું નામ નથી એમ કા?
વહી જાય, વરસાદ જવાનું નામ નથી લેતો. એને બદલે કે મહેમાન આવે તો ચાર પાંચ દી રોકાય, પણ વરસાદ જવાનું નામ નથી લેતો.
એમ સાચી વાત છે. કામ ખોલીને બેઠી અંદર ખાલી સફાઈ કરે.
ઘંટી સાફ કરું. હમ
હા ભાઈ, हाँ बहनों नमस्ते, कैसे हो?
નમસ્તે.
बढ़िया।
बढ़िया।
तुझे मैंने क्या काम दिया था करने के लिए, क्या बोला था? इधर आजा, इधर आजा, तू इधर आजा। क्या बोला था मैंने तुझे काम करने के लिए?
बासन मांजने के लिए, बासन धोने के लिए।
हैं, क्या काम बोल? तो क्यों नहीं गई अभी तक?
मुझे टीवी जाना था।
हाँ, खाने पीने में गोल मटूल है। જય દ્વારકાધીશ બેન,
જય દ્વારકાધીશ, જય મંગલ, રાધે રાધે બધીને.
કેમ છો? મજામાં ને?
હા.
વેકેશન ગળામાં મજા આવે છે ને? મારા મમ્મી છે ને મારે ઠામ ધોઈ છે, તો મેં આને કીધું હતું કે તું ઠામ ધોવા જા, ટીવીમાં બેઠે બેઠે જોવું પણ ઈ ન કરે. કેટલા દિવસ પછી છે ને આજે આપણે બાઇકની કાલે છે ને સર્વિસ કરાવી હતી, કારણ કે છે ને આખી ધૂળ ધૂળ ભરાઈ ગઈ તો અત્યારે મસ્ત થઈ ગઈ છે સર્વિસ. હવે અહીં ખબર નહીં યાર કોઈક છોકરા છે ને આ યાર આમાં યુટ્યુબરની સાથે આવું બહુ થાય. અહીં જો કોઈક છોકરા છે ને કલ ઓલું ઉખડી ગયા જો, એટલે સૌથી વધારે પર યુટ્યુબરની કોઈ પછી મારી એક નહીં ને કોઈ પણ યુટ્યુબરની કોઈની પણ ગાડી હોય ને તો છોકરાને કંઈક ને કંઈક છે ને એમાં ખેલ કરવાની મજા આવે.
હવે હું એને મજા આવતી હોય તો મારા રામને ખબર. બાકી જો અત્યારે બધી મસ્ત થઈ ગયું, કંઈ વાંધો નહીં, સર્વિસ થઈ ગઈ તાકાતથી. અને અહીં કંઈક છે ને વિચારવાનું છે, કારણ કે અહીંયા છે ને મિત્રો ગારો ઉડે ને તો જમ્પમાં જાય તો જમ્પ હળી જવાની બીક રહે. તો અહીં કંઈક એટલું આમ આવી રીતના પતરું છે ને કંઈક મારવાનું આપણે વિચાર કરીએ, દેશી જુગાડ કરીએ આપણે કંઈક. પણ કોઈ કારીગર ભાઈ હોય ને કોઈને ખબર પડતી હોય કે ભાઈ આમાં એવી રીતના શું કરી કે જેથી કરીને ગારો ન ઉડે, કોઈ કારીગર હોય, કોઈની મેરે દેશી જુગાડ હોય તો જરાક કમેન્ટ કરીને કહેજો, તો આપણે કંઈક વિચારશું પછી. હું વેધર આજ બહુ મસ્ત થઈ ગયું. તમે જો આ બાજુ બધે છે ને વ્હાઈટ વ્હાઈટ વાદળા છે અને આ સાઈડ મારી પાછળ છે ને ક્યાં ગયા વડલો આડો આવી, આ સાઈડ આખા કાળા વાદળા છે. અને ખાસ કરીને કે ભાઈ આપણે જે આ સોલાર છે તમને દેખાતું હોય તો કોઈ પણ એવા બેંકવાળા હોય અથવા તો કોઈ પણ ઇન્સ્યોરન્સ કંપની હોય તો આપણા સોલાર ઉપર છે ને ઇન્સ્યોરન્સ કરવાનું છે, મતલબ કે ક્લેમ વીમો લેવાનો છે. કઈ રીતના કે ભાઈ વાવાઝોડાની અંદર કોઈ પણ નુકસાન થાય, અતિ ભારે વરસાદ આવે અથવા તો પવનના લેરકા આવે અને ટૂંકમાં એ પ્લેટ ઉડી જાય તો એનો ઇન્સ્યોરન્સ આવે, એનો મતલબ કે એનો વીમો આવે, પાંચ વર્ષનો આવે, ચાર વર્ષનો આવે. તો એવું કોઈ ભાઈઓ વીમા કંપનીમાં હોય તો જરાક જાણી અને મને ઇન્સ્ટાગ્રામમાં Paresh Bharti બ્લોગ સેમ નામથી મારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાં મેસેજ કરજો. તો આપણે આ સોલારમાં થશે ને ઇન્સ્યોરન્સ કરવાનું છે. તમારા કોઈ પણના ધ્યાનમાં હોય કે આ પાર્ટીએ આપણે ઇન્સ્યોરન્સ કરી દીધું, જરાક મને કોન્ટેક્ટ કરજો. રેડી? તો આપણે આ સોલારનું છે ને ઇન્સ્યોરન્સ કરવાનું છે. રેડી? તો હું કરીશું, થોડુંક ઝારી નાખશું કે લીંબુડીને?
હું તો કહું હેઠેથી ઝારો તો થાય હેઠેથી.
હે, તને કોણ કહેતો હતો કે હુકાઈ જાય?
હું એમ કહું હુકાઈ જાય લીંબુડી નો જરાય એ એમ કે બધી.
કિન્ને કીધું?
મને તો મેં તો કોઈ લીંબુડી વાવી નથી ખબર હોય.
આજે યાર વાતાવરણ કેટલું મસ્ત થઈ ગયું, આ હા વેધર થઈ ગયું, કંઈ ઘટે નહીં હો ભાઈ. હાલ તો હું છે ને આને આ લીંબુડી છે ને મિત્રો થોડીક વધવામાં કેવરા, મતલબ વધી તો ગઈ, પાણે છે ને હેઠે બધી ચોખ્ખું નથી, તો હેઠે આપણે થોડું ઘણું ચોખ્ખું કરવાનું છે. તો આમાં છે ને આવી રીતના આપણે કાતર લેતા આવ્યા, આ કાતરથી છે ને આપણે અહીં નીચે થોડું ઘણું હા આવી રીતના છે ને કટિંગ મારી દઈએ. નીચેથી આવી રીતના જો અહીંથી આમ કટિંગ મારી દીધું હોય ને થોડું ચોખ્ખું થઈ ગયું તો આપણે બધી મજા આવે. આમ હું બધી હેઠે કે ખામણું કર્યું હોય તો કા.
હમ ખામણું કર્યું હોય તો અસલ થઈ જાય.
હાલ તું કટિંગ કરી નાખવાને બધી.
હમ આમાં હીરો આવતું કે આ જરી અહીંયા ડાયરમાં રહી જરી નો દેખાણી
હીરું નથી આવતું આમાં છે ને, ક્યાં છે? હા જો ઈડ બેઠી અહીં. આમાં પણ હીરું આવે, એ વર્તાતી પણ જો તો એ ઓલા પાંદડા જેવી જ થઈ ગઈ જો. હે ઓળખાતી પણ નથી, જોઈ લે. દુશ્મનોને ખબર પણ ન પડે કે આ હીર આવી છે. ઈ જેવું પાંદડું છે એવું અહીંયા કલર કરી લીધું છે. ચાલો ફટાફટ પેલા છે ને અમે આને કાપી નાખીએ થોડી.
મમ્મી ફાઇનલી લીંબુડી કાપી નાખી ને આજ તો જો ઈ ખોળ વાટે.
એમાં કામ સારો લાગતો એટલે કામ તો
આજ જિંદગીમાં પહેલી વાર મેં એને ખોળ વાટતા જોયા જો તો.
હારા છે ને, આ ગાય ખાઈ જાય એટલે એ બાને સોખવાનું થઈ જાય એ નથી જોતું.
હા જો તો. હા તે તો કહું. હા તો ચલો ખામણું કરી દઉં જો.
હવે લાવી જો, હવે અહીં બતાવી જો આગળ. જો ભાઈ અહીં કેટલું ચોખ્ખું થઈ ગયું છે. જાને છે ને ઉપચેથી બધી કટિંગ થઈ કેટલું મસ્ત લાગે. હવે આને કંઈક ખામણું કરીને વ્યવસ્થિત આપવું હોય તો હવે વાંધો ન આવે ને.
હા એટલામાં તો થોડુંક રહી ગયું, વાઢી લો.
હા હવે તું નીકળ નીકળ નીકળ, હવે નીકળ. અમે એમાં આવી ગયા.
આ આમ દીધા તારમાં હુકાઈ હે.
હમણાં આવો, અહીંયા આવો, અહીંયા આવો. હું શું કહીએ
હું આવે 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 એક દીધી હોય નટડામી તને. આ હું કા પરિક્રમા કરી નાખી તે?
તે હારું જ કર્યું ને, એમાં કેટલું મસ્ત લાગે જોઈજો.
એટલે કોમેન્ટ કરીને જરાક કહો, લીંબી કપાયામાં લીંબુ નો આવે.
કાનું આવે?
અને સમજાવો બે માણા.
કિન્ને કીધું? કિન્ને કીધું નું આવે?
બધી કે મેં પરે હતી હતી કાપી હતી, આવી હતી માન ઉઝેરીને મોટી કરી હતી.
હાલો, જય દ્વારકાધીશ રામીમાં.
લે શું કર લે. જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. મારા ઝાડ ને તે કાપી નાખ્યું લે. સદાય સુખી રહ્યો.
એટલે ભાઈ રામીમાં એમ કહે કે મારા ઝાડને કામ. ભાઈ મિત્રો, તમે લોકો કમેન્ટ કરીને કહેજો, લીંબુડીને મેં સાફ કરી નાખી. તમે જો એનું લુક કેમ આવીને, તમે જો કેટલી મસ્ત લાગે. અહીં ખામણું કરીને બધી ખાતર નાખી દીધું, કેવું સારું થાય.
હા તો હવે એમાં લીંબુ આવે ત્યાં કે છે મને, જો આટલી કાપી નાખી લે, શું કર લે.
તે કાનું આવે લીંબુ?
હા આ જો માં ઘરમાં બે ઘરમાં બેસી રહું તો આ કર લે.
એટલે ભાઈ આ મારે મમ્મીને કોણ હોય? એટલે ભાઈ લીંબુડી કે લીંબુ ના આવે કિન્ને કીધું? ભાઈ મને પણ નથી ખબર, તમે લોકો કમેન્ટ કરીને કહેજો કે લીંબુડીને કાપે તો લીંબુ આવે કે ન આવે, જરા કમેન્ટ કરીને કીધું ખબર પડે. રેડી, હવે હું જાઉં ઘેર, કારણ કે ગરમી ચડી ગઈ બહુ. ટ્રક નવીરા થાય ને એટલે કંઈક ને કંઈક કામ ઉપાડ લે. હું કામ ઉપાડ્યું રમીમાં?
આ ફૂઈના ઝેરલાએ બિસાડો કહીને જો કે મમ્મી મને મમરી, મને તો ન કહી ગયો ભારતીને કે મમરી ભારતી મને કરી દેજે.
ઓહો હો.
તો એ ધોળીને આપણું કામ કરવા આવે તો આપણે શું આમાં વેત ભણવા આપણી કરી
તો ભાઈ મારા ભાઈનો છોકરો તમને ખબર તો લાઇટ ફિટિંગ ને જે કરવા આવતો ને તેને મમરી બહુ ભાવતી કે મામી કે મમરી કરતો હતો.
હજી એક તો પેન્ટિંગમાં ઓર્ડર,
આ જો અત્યારે મમરી લઈને કરે.
હજી એક પાપડનો ઓર્ડર તો પેન્ટિંગમાં પડ્યો આમાં પાપડનો ઓર્ડર.
હે રામ યાદવનો કામ રામભાઈને છે ને એના પપ્પાનો પાપડ બહુ ભાવે. રામભાઈનો હજી પાપડનો ઓર્ડર તો પેન્ડિંગ પડ્યો કે રમીમાં તમે પાપડ કરી દેજો. એ કે આજે લે લુખે લુખી મમરી ખા, ખાવાની મજા ફેમિલી અલગ હોય.
અમે દાદી હે ને હે કારીગર બની જાય મમરીના.
હા એટલે હળે રાટ જાય જોઈ લે રમીમાં. હે હવે એ બધી તમે કરજો પછી, પણ મને થોડું ઘણું રમીમાં જમવાનું આપી દીધું તો હું પછી ઓફિસે જાઉં ને. હવે
બની ગયું કઢી રોટલા જે ખાવું
ખાવ
આપણે કઢી બટી મને દૂધનો રોટલો દે તો ખાઈ લો.
તો સેવું ખાવ્યું, સેવું તો બાફી દઉં.
નહીં હવે તો પછી હાંજને બપોરે પછી પાછું શું ખાય? અટાણે એવું ખાઈ લીધો.
બપોરના રોટલીનું શાક કે બપોરના થોડું વીઆઈપી બનાવી દો જમવાનું તમને.
હે હા ભાઈ, એટલે ભાઈ એવું કંઈ છે નહીં, આપણે બધી ખાઈ લઈએ, પણ ટૂંકમાં એવું ખાઈ લઈએ ને પછી આખો દિવસ પછી ભૂખ લાગે તો શું કરવું?
હવે હાથડું આવી ગયું
ને ઓલો અડીસાના ફાર્મમાં મળે તો ઓલો કૂતરા એવા એ છે ને તે સાટા પડે કે કંઈક થાય ને તો સીધા એમાં દોડીને કરી જાય. એટલે એની પણ મારે કંઈક વ્યવસ્થા કરવી. રમીમાં જરીક જોતા રહીજો, હું ઓફિસે ગયું હોય તો.
એને બે બે કાંટા કાપીને મૂક તો ન ગરે.
ઓલી લીંબુડીને કાંઈ પે મેલ દીધા તો નાખતા એવા નાખતા એવા કે શું છે
હા જો એટલે બે આવતા બંધ થઈ જાય.
નહીં ન્યાસ પડ્યો.
ન્યાસ પડ્યા ને. તાલો છે ને કામ આવજો. લીંબુડીના કાંટા છે ને એ આપણે આમ ખરેખર કાપીને આમ ઉપયોગમાં પણ લઈ લઈએ. તાલો હું બધી કામ કરી લઉં ને ભાઈ, મારા છે ને થોડું ઘણું બેંકનું ઓડિટ છે તો મારે બેંકમાં જવાનું છે. તો આજનો વીડિયો અહીં લાગી હતી. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ છે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.